Surendranagarમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સાથે ઝપાઝપી થઈ છે. ખનીજ ચોરી કરતા બે લોકોએ અધિકારીઓ સાથે માથાકૂટ કરી વાહનોની ચાવી ઝૂંટવી મારી નાખવા સુધીની ધમકી આપી છે. અધિકારીઓએ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાતા એકની અટકાયતને એકની શોધખોળ ચાલુ છે.
તપાસ ટીમ દ્વારા સ્થળ પરથી ગેરકાયદેસર ખનીજનું રેતીનું ખનન કરીને વહન કરતું એક લોડર અને એક ટાટા નું ડમ્પર પકડવામાં આવ્યું હતું. એના માલિક વાલાભાઈ ઝાપડા રહે કેરાડા વઢવાણ, તેઓ દ્વારા સ્થળ પર ટીમ સાથે ફરજ રૂકાવટની કોશિશ કરેલી અને ફરજ રૂકાવટ કરેલી, જે બદલ કસૂરદાર સામે બીએનએસની વિવિધ કલમો હેઠળ ફરજ રૂકાવટનો ગુનો વઢવાણ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કર્યો છે.
આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર બસો એકવીસ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન એમ સરકારી ફરજમાં રૂકાવટ, મદદગારી અને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ કામના જે બે આરોપીઓ છે, વાલાભાઈ અને બીજો એક અજાણ્યો ઈસમ, તેમાંથી એકની અટકાયત આજરોજ કરવામાં આવેલી છે અને બીજા જે આરોપી છે તેમને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.